નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના પંદર મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો Pm kisan યોજનામાં પૈસા ડબલ થશે. હવે ખેડૂતો માટે લોકસભાની ચૂંટણી પહેલાં સારા સમાચાર આવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણી પહેલાં રાજ્યના ખેડૂતોને મોટી ભેટ આપીને ખુશ કરી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યના ખેડૂતો માટે Pm kisan સન્માન નિધિ યોજનામાં અને હપ્તામાં મિત્રો વધારો કરવાની જાહેરાત પણ કરી શકે છે. જ્યારે હાલમાં Pm kisan સન્માન નિધિ યોજનામાં દર વર્ષે મિત્રો ત્રણ હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તામાં મિત્રો બે હજાર રૂપિયા આપવામાં આવે છે, એટલે કે કુલ ખેડૂતોને છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે ત્રણને બદલે ચાર થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધી શકે છે. હાલમાં દર ચાર મહિનાના અંતરાલ સાથે હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે હવે ત્રણ મહિને આપવામાં આવી શકે છે, એટલે કે ખેડૂતોને હવે વર્ષમાં છ હજારને બદલે આઠ હજાર રૂપિયા આપવામાં આવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જે મિત્રો દરેક મિત્રોએ જાણી લેવા જરૂરી છે. દેશમાં હજારો લોકો પાસે રેશન કાર્ડ નથી, જેના કારણે તેઓને સરકારની આ યોજનાઓનો લાભ મળી રહ્યો નથી. આવી સ્થિતિમાં જો તમે તમારું રેશન કાર્ડ બનાવવાનું વિચારી રહ્યા છો તો તમે એક સપ્ટેમ્બર ત્રીસ સપ્ટેમ્બર સુધી રેશન કાર્ડ માટે ઓનલાઈન કરી શકો છો. આ સમયે જે લોકોએ મર્યાદામાં અરજી કરી છે તેમની યોગ્યતા તપાસ્યા પછી તેમને રેશન કાર્ડ આપવામાં આવશે. જો તમે ગરીબી રેખાની નીચે જીવી રહ્યા છો અને રેશન કાર્ડ બનાવવા માંગો છો તો તમારી પાસે આ કેટલાક દસ્તાવેજો હોવા જરૂરી છે, જેમ કે અરજદારને આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર, પરિવારના તમામ સભ્યોના પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ, સાથે જ કાર્યરત મોબાઈલ નંબરની જરૂર પડે છે. જો તમારી પાસે આ બધા દસ્તાવેજો છે તો તમારે તમારું રેશન કાર્ડ બનાવતા પહેલાં આ બધા દસ્તાવેજો મેળવી લેવાના છે. આ પછી તમારે ફૂડ એન્ડ લોજિસ્ટિકની વિભાગની યુપીની સત્તાવાર website F C S dot U P dot government dot in પરની ઓનલાઈન જઈને મિત્રો તમારે અરજી કરવાની રહેશે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો હવે ઘર દીઠ મળશે પંદર હજાર રૂપિયાની સહાય. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ કરી હતી અને મફત વીજળી યોજના શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક એક કરોડથી વધુ રજિસ્ટ્રેશન પણ થયા હતા. આ યોજના અંતર્ગત દરેક ઘરોને ત્રણસો ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં, કેન્દ્ર સરકારની આ યોજના તમને પંદર હજારની વાર્ષિક આવક પણ થશે. એક કે ડબલ્યુનો સોલર પ્લાન્ટ દરરોજ લગભગ ચારથી પાંચ યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં જો તમે ત્રણ કે ડબલ્યુનો પ્લાન્ટ લગાવો છો તો તમે દરરોજ લગભગ પંદર યુનિટ વીજળી ઉત્પન્ન કરી શકો છો, એટલે કે મહિને તમને ચારસો ને પચાસ યુનિટ તમે આ વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકીની વીજળી નેટ મીટરિંગ દ્વારા પાછી જશે અને તમને આ વીજળી માટે પૈસા મળશે. સરકારનું કહેવું છે કે આ વીજળીથી તમે એક વર્ષમાં લગભગ પંદર હજાર રૂપિયાની આવક મેળવી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને ઘરે બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયા મળશે. ખેડૂતોએ બે યોજના એટલે કે Pm kisan યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો વર્ષે મિત્રો બેતાલીસ હજાર રૂપિયા ખાતામાં ઘરે બેઠા બેઠા આવશે. સરકાર Pm kisan યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થીઓ જો Pm kisan માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને મિત્રો સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળે છે. આમ બંને યોજનાઓના થઈને ખેડૂતોને મિત્રો ઘરે બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયા ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસ મહિલાઓને દર મહિને આપશે આઠ હજાર ને પાંચસો રૂપિયા. મિત્રો કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ કહ્યું હતું કે કોંગ્રેસ પાર્ટી હવે એક નવી યોજના લાવી રહી છે, જેનું મિત્રો નામ છે મહાલક્ષ્મી યોજના. દેશના ગરીબ પરિવારોની મિત્રો યાદી બનાવવામાં આવશે. દરેક પરિવારમાંથી એક મહિલાનું નામ પસંદ કરવામાં આવશે. પાર્ટી તે મહિલાના ખાતામાં દર વર્ષે મિત્રો એક લાખ રૂપિયા જમા કરવામાં આવશે. અમે દર મહિને પહેલી તારીખે તેમના ખાતામાં મિત્રો આઠ હજાર ને પાંચસો રૂપિયા જમા કરીશું અને દુનિયાની કોઈ સરકાર આવું કામ કરી રહી નથી. આજે મિત્રો રાહુલ ગાંધી પોતાની યુટ્યુબ ઉપર લાઈવ થયા હતા અને આજે પણ મોદી ઉપર આકરા પ્રહારો કરતા તેમણે અનેક યોજનાઓની જાહેરાત કરી છે. તેની મિત્રો વિડીયો ક્લિપ્સો પણ વાયરલ થઈ રહી છે, તે મિત્રો તમે જોઈ શકો છો.
एक साल की पक्की नौकरी मिलेगी, बेहतरीन ट्रेनिंग मिलेगी और बैंक अकाउंट में महीने का आठ हजार पांच सौ रुपए खटाखट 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 खटाखट, साल का एक लाख रुपया हिंदुस्तान के बेरोजगार युवाओं को पहली नौकरी पक्की स्कीम में हम देने जा।
ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો પરેશ ગોસ્વામીની મિત્રો મોટી આગાહી સામે આવી ગઈ છે. હવામાન નિષ્ણાંત મિત્રો પરેશ ગોસ્વામીએ ન્યૂઝ અઢાર ગુજરાતી સાથે ખાસ વાતચીતમાં મિત્રો જણાવ્યું હતું કે હવામાન અંગે આગાહી તેમણે કરી હતી, જેમાં મિત્રો તેમણે કહ્યું હતું કે ત્રેવીસ મે સુધી હીટવેવનો રાઉન્ડ ચાલુ રહેશે. ચોવીસ મેથી ત્રીસ તારીખ સુધી મિત્રો તાપમાન આંશિક ઘટાડો નોંધાશે.
આ દિવસોમાં મિત્રો બે ડિગ્રીથી લઈને બે પોઈન્ટ છ ડિગ્રી સુધી તાપમાનમાં ઘટાડો જોવા મળશે. આ સાથે જ મિત્રો તેમણે જણાવ્યું હતું કે ચોવીસથી ત્રીસ સુધીમાં મિત્રો ગુજરાતમાં અનેક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા પણ મળશે અને ઓગણીસમી તારીખથી મિત્રો આંદામાન નિકોબાર સહિત દક્ષિણના મિત્રો અનેક વિસ્તારોમાં ચોમાસું બેસી ગયું છે. બંગાળની ખાડીમાં મિત્રો અને અરબ સાગરમાં ચોમાસું આગળ ધપાવવા માટે હાલ ફેરબદલ ચાલી રહી છે, એટલે કે મિત્રો ચોમાસું ઝડપીથી ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. આ સાથે જ તેમણે મિત્રો જણાવ્યું હતું કે પચીસથી લઈને ત્રીસ સુધીમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ થઈ શકે છે. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો વધુ મતદાન કરનાર ગામને મળશે ઇનામ. મિત્રો લોકસભાની ચૂંટણી પહેલાં વધુ મતદાન કરનાર ગામને ઇનામ મળશે તેવું મિત્રો જાહેર કરવામાં આવ્યું હતું. વિધાનસભાના અધ્યક્ષ મિત્રો શંકર ચૌધરીએ થરાદના મિત્રો અગિયાર ગામો વચ્ચે સ્પર્ધાની જાહેરાત પણ કરી હતી. પ્રથમ સાત નંબર ઉપર આવનારને ગામોને મિત્રો અલગ અલગ રાશિનું ઇનામ આપવામાં આવશે. સૌથી વધુ મતદાન કરનાર ગામને મિત્રો પચીસ લાખ, બીજા ક્રમે આવનારને મિત્રો વીસ લાખ રૂપિયા મિત્રો એમ આપવામાં આવશે. ઇનામની રકમ મિત્રો ગામના સામૂહિક વિકાસ કાર્ય પાછળ ખર્ચવામાં આવશે. આ પ્રકારનું મિત્રો પ્રોત્સાહન સમગ્ર રાજ્યમાં આપવું જોઈએ અને મિત્રો તે બનાસકાંઠામાં આપવામાં આવ્યું હતું. તે મિત્રો શંકર ચૌધરીના મતે આપવામાં મિત્રો આવ્યું હતું. હવે મિત્રો આપણે ચૂંટણી પૂરી થાય અને રિઝલ્ટ આવે તેની વાટ જોઈને બેઠા છીએ. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો ડુંગળીની નિકાસ ઉપરનો પ્રતિબંધ હટાવ્યો. સરકારે મિત્રો ડુંગળીની નિકાસ ઉપરનો પ્રતિબંધ હટાવ્યો છે. સરકારે મિત્રો ડુંગળીની નિકાસ ઉપર ચાલીસ ટકા ડ્યુટી લાદવાનો નિર્ણય લીધો હતો. આ સાથે મિત્રો લઘુત્તમ નિકાસ કિંમત પિસ્તાલીસ હજાર આઠસો રૂપિયા પ્રતિ મેટ્રિક ટન નક્કી કરવામાં આવી છે. ગયા વર્ષે મિત્રો ડિસેમ્બરમાં ડુંગળીના ભાવમાં વધારો થયા બાદ સરકારે તેની નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. હવે ડુંગળીના ભાવ મિત્રો સ્થિર થયા છે. આવી સ્થિતિમાં સરકારે તેની નિકાસ ઉપર પ્રતિબંધ મિત્રો હટાવી દીધો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.